નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. હવે ટેલિકોમ સેક્ટરમાં એક યુદ્ધ શરૂ થશે જે પહેલા ક્યારેય જોવા મળ્યું નથી. જીઓ અને નું શાસન જોખમમાં હોય તેવું લાગી રહ્યું છે. એનું એક કારણ છે, ટેલિકોમ સેક્ટરની એક મોટો દિગ્ગજ કંપની ફરી જાગી ગઈ છે. દેશની બે સૌથી મોટી ટેલિકોમ કંપનીઓ જીઓ અને નું વર્ચસ્વ જોખમમાં મુકાઈ ગયું છે. તેનું સૌથી મોટું કારણ છે ટેલિકોમ ઇન્ડસ્ટ્રીનો એ દિગ્ગજ જે 17 વર્ષ પછી કમબેક કર્યું છે. આ કંપની બીજી કોઈ નહીં પણ બીએસએનએલ છે, જે 17 વર્ષ બાદ પ્રોફિટમાં આવી છે. મળતી માહિતી મુજબ કંપનીના ત્રીજા ક્વાર્ટરના પરિણામો જાહેર થયા પછી સમગ્ર ટેલિકોમ ઉદ્યોગ આશ્ચર્યચકિત થઈ ગયો, જ્યારે જોવામાં આવ્યું કે દેશની સરકારી ટેલિકોમ કંપની 17 વર્ષ બાદ પ્રોફિટમાં આવી ગઈ છે. તેના ઘણા કારણો છે, જેમાં પ્રથમ, કંપની હવે ફરી એકવાર તેની જૂની જમીન શોધવામાં સફળ થઈ છે. તે સિવાય બીજું, દેશની જનતા ફરી એકવાર સરકારી ટેલિકોમ કંપની પર વિશ્વાસ કરવા લાગી છે. ત્રીજું, લોકો ખાનગી કંપનીઓના મોંઘા પ્લાનને બદલેના સસ્તા પ્લાન તરફ વળવા લાગ્યા છે. ચોથું, નું નેટવર્ક અને ઇન્ફ્રા સતત સુધરી રહ્યું છે. છેલ્લો સંકેત એ છે કે હવે બીએસએનએલ દેશની ખાનગી ટેલિકોમ કંપનીઓની મોટી હરીફ તરીકે ઉભરી રહી છે. નિષ્ણાતોના મતે બીએસએનએલ જે સ્પીડથી પોતાની જાતને રિકવર કરી રહી છે તે એકદમ અકલ્પનીય છે. આ આગામી દિવસોમાં ખાનગી ટેલિકોમ કંપનીઓ માટે મોટા પ્રશ્નો ઊભા કરી શકે છે. કેન્દ્રીય સંચાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ શુક્રવારે જણાવ્યું હતું કે જાહેર ક્ષેત્રની ટેલિકોમ કંપની એ ચાલુ નાણાકીય વર્ષના ઓક્ટોબરથી ડિસેમ્બર ક્વાર્ટરમાં રૂ. 262 કરોડનો ચોખ્ખો નફો કર્યો છે. આ સાથે કંપની લગભગ 17 વર્ષ પછી પ્રોફિટમાં આવી છે. તેમણે આને જાહેર ક્ષેત્રની ટેલિકોમ કંપની માટે ટર્નિંગ પોઈન્ટ ગણાવ્યું છે. ના ત્રિમાસિક પરિણામો પર મંત્રીએ કહ્યું કે આજનો દિવસ બીએસએનએલ માટે અને ભારતમાં ટેલિકોમ સેક્ટરની યાત્રા માટે મહત્વપૂર્ણ છે. એ નાણાકીય વર્ષ 2024થી 25ના ત્રીજા ક્વાર્ટરમાં 17 વર્ષમાં પ્રથમ વખત ત્રિમાસિક ધોરણે નફો નોંધાવ્યો છે. છેલ્લી વખત એ 2007માં ત્રિમાસિક નફો કર્યો હતો. ડિસેમ્બર ક્વાર્ટરમાં ચોખ્ખો નફો અંદાજે રૂ. 262 કરોડ છે. એક રીતે ટેલિકોમ ઇન્ડસ્ટ્રીમાં જીઓ અને નું શાસન જોવા મળી રહ્યું હતું, ત્યારે હવે બીએસએનએલ નફામાં આવ્યા બાદ બજારમાં સ્પર્ધા વધવાની અપેક્ષા ફરી એકવાર વધી ગઈ છે. બીએસએનએલ સતત એવી ઓફર્સ લઈને આવી રહ્યું છે જે એરટેલ અને જીઓને ટક્કર આપી રહી છે, જેના કારણે લોકો જીઓ એરટેલ છોડી બીએસએનએલ તરફ વળવા લાગ્યા છે અને તેની ખોટ પ્રાઇવેટ ટેલિકોમ કંપનીને થઈ રહી છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.